નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ની જે ભાગ નંબર 6ની નવી સ્વાધ્યાય પોથી આવી છે, જેમાં આજે આપણે unit number 4 Will you wake અપનું સંપૂર્ણ સોલ્યુશન જે છે આપણે આજે મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જે નવી સ્વાધ્યાય પોથી આવી છે જેમાં ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, ગણિત, વિજ્ઞાન, સમાજ આ બધા વિષયનો સમાવેશ થાય છે. તે બધા જ વિષયનું સંપૂર્ણ સોલ્યુશન તમારા માટે પીડીએફ ફોર્મેટમાં અવેલેબલ છે, જે તમે અમારી પાસેથી મેળવી શકો છો. પીડીએફ મેળવવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમારા માટે આપેલી છે. ચલો શરૂઆત કરીએ unit number 4 Will you wake up. તો ચાલો, એક્ટિવિટી નંબર 1 કહે છે કે નીચે ડિઝાઇન જુઓ અને નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપવાના છે. એમાં સવાલ છે પહેલામાં How many squares are there? એમાં જવાબ આવશે 19, બીજામાં જવાબ આવશે 40, ત્રીજામાં આવશે 8 અને ચોથામાં આવશે 8. એક્ટિવિટી નંબર 2 કહે છે કે નીચે આપેલા સંવાદના બબ્બેના ગ્રુપમાં બોલવાના છે અને પછી સૂચના મુજબ કાર્ય કરવાનું છે. તો અહીંયા આપણને સંવાદ આપેલો દેખાય છે અને હવે લડ્ડુના સ્થાને એપલનો ઉપયોગ કરીને ફરીવાર સંવાદ લખવાનો કહ્યો છે. તો ચાલો લખીશું. મોટું કહે છે, "Patlu, give this apple to me." તો પતલું કહે છે, "No, I won't, it is mine." મોટું કહે છે, "But I like the apple and I am little hungry." Patlu કહે છે, "I like apple too." મોટું કહે છે, "Please, I can't wait for it." Patlu કહે છે, "Okay, I have an idea, let's share this apple." મોટું કહે છે, "Thank you, Patlu." Patlu, "You are so sweet." ચલો આગળ વધીએ, પણ આગળ વધતા પહેલા એક ખાસ ના નોંધ, ધોરણ 3થી 8ની બધી જ નવી સ્વાધ્યાય પોથી, વર્ષ 2024-25ની બધી જ નવી સ્વાધ્યાય પોથીના બધા જ ભાગના તમામ સોલ્યુશન તમે મેળવી શકો છો. તમે પીડીએફ સ્વરૂપમાં અમારી પાસેથી મેળવી શકો છો. આપણો મોબાઈલ નંબર 9909435028 પર કોન્ટેક્ટ કરીને અથવા આપણી એપ્લિકેશન Ocean Coaching Classes પરથી પણ વિદ્યાર્થી મિત્રો તમે જે છે પીડીએફ અને સ્વાધ્યાય પોથીનો ઓર્ડર કરી શકો છો, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એક્ટિવિટી નંબર 1 કહે છે આ સંવાદમાં યોગ્ય પ્રશ્નો મૂકીને સંવાદ પૂરો કરવાનો છે. તો જેમાં પહેલામાં આવશે What will you buy? પછી આવશે How many cars will have you? પછી આવશે Who will drive your car? પછી આવશે How many servants will you have? અને પછી આવશે How will you go to the office? ચલો આગળ વધીએ. આગળ કહે છે નીચેની વાર્તા વાંચો અને કોષ્ટકમાં વિગતો ભરવાની કીધી છે. તો ચાલો ભરીએ. એમાં સૌથી પહેલાં આવશે, પહેલામાં આવશે સ્ટ્રો, યસ બ્રધર હાઉસ. પછી આવશે વુડ, યસ બ્રધર હાઉસ. પછી આવશે brick, no, climbed up chimney, run away. ચાલો, એક્ટિવિટી નંબર 5 કહે છે કે ચિત્રો જુઓ અને ચિત્રોના આધારે જે છે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો ચાલો આપીએ. પહેલામાં આવશે અ યંગ ગર્લ, બીજામાં આવશે સ્વીટી સુમન, ત્રીજામાં આવશે ફ્રોક, ચોથામાં આવશે હેટ, પાંચમામાં આવશે ફ્લાવર્સ, છઠ્ઠામાં આવશે થિન, સાતમામાં આવશે બાઇસિકલ, આઠમામાં આવશે પિંક, નવમામાં જવાબ આવશે ટુ અને દસમામાં જવાબ આવશે બ્યુટીફુલ. બરોબર. ત્યારબાદ આગળ કહે છે કે ભાઈ એક્ટિવિટી 5ના આધારે સ્વીટી સુમન વિશે ફકરો લખવાનો કહ્યો છે. તો ચાલો લખીએ.
Sweetie Suman is a young girl. She is wearing a beautiful pink frock. There is a pink hat on her head. She has the bicycle. There are many flowers in the basket. The basket is attached with the bicycle. Sweetie Suman is thin and beautiful girl. ચલો આગળ વધીએ પ્રશ્ન ક્રમાંક 7 ઉપર, કે નીચે આપેલા વાક્યોને આપણે સારા અક્ષરે સુલેખન કરવાનું છે, એટલે કે ઉપર જેવું લખ્યું છે એવું ને એવું આપણે સારા અક્ષરેથી લખવાનું છે. ઓકે, તો આ પ્રશ્ન જે છે આપણે લખવાનો રહેશે. આગળ એક્ટિવિટી નંબર 8 કહે છે કે તમારા ગુજરાતના નકશાનો અભ્યાસ કરવાનો છે અને તમારા જિલ્લાના પડોશી આવેલા જિલ્લાઓના નામ આપી ખાલી જગ્યામાં લખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા છે આપણો ગુજરાતનો નકશો. તો તમે વિદ્યાર્થી મિત્રો તમારા જે કાંઈ પણ તમે જિલ્લામાં રહેતા હોય એની અડોશ પડોશમાં ફરતે, એક્ઝામ્પલ તરીકે જો તમે રાજકોટમાં રહો છો તો ફરતે જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, જુનાગઢ, પોરબંદર, આ બધાય તમારા પડોશી રાજ્યો, પડોશી જિલ્લાઓ થયા છે. એવી રીતે હું અત્યારે સુરતમાં રહું છું તો મારા પડોશી જિલ્લા થયા છે ભરૂચ, નર્મદા, તાપી અને નવસારી. તો મેં જે છે અહીંયા 4 જિલ્લાના નામ એટલે કે ભરૂચ, નર્મદા, તાપી અને નવસારી લખ્યા છે. તમે તમારા જિલ્લાના તમારા રહેણાંક પ્રમાણે જે છે આ ફેરફાર કરી શકો છો. એક્ટિવિટી નંબર 9 કહે છે કે નીચેના ચિત્રો જુઓ અને ચિત્રોના આધારે આપણને કોષ્ટકમાં માહિતી ભરવાની કહી છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો ભારતના પ્રધાનમંત્રીઓ વિશે માહિતી આપી છે કે તેમણે ક્યારે પોસ્ટ સંભાળી અને ક્યારે એમનો અંત આવ્યો એની પોસ્ટનો, એ બધી માહિતી આપણને અહીંયા જણાવેલી દેખાય છે. તો એના આધારે આપણે લખીશું આ કોષ્ટક, જેમાં પહેલું નામ આપણને આપી દીધેલું છે જવાહરલાલ નહેરુ ફર્સ્ટ, 15/8/1947થી 27/5/1964. પછી આવશે ગુલઝારીલાલ નંદા સેકન્ડ, તારીખ આપણને આપેલી છે. Lal Bahadur Shastri third, Gulzarilal Nanda fourth, Indira Gandhi fifth, Morarji Desai sixth, Charan Singh seventh, Indira Gandhi eight, Rajiv Gandhi ninth, VP Singh 10th, Chandrashekhar 11th, PV Narasimha Rao 12th, Atal Bihari Vajpayee 13th, HD Deve Gowda 14th, Inder K Gujral 15th, Atal Bihari Vajpayee 16th, Manmohan Singh 17th, Narendra Modi 18th, Manmohan Singh. ચાલો આગળ વધીએ એક્ટિવિટી નંબર 10, કે નીચે આપેલા શબ્દો જે આપ્યા છે એને ગુજરાતી અર્થ શબ્દકોશમાં જે આપણને આપ્યા હોય એના આધારે લખવાના છે. તો ચાલો લખીએ. વેકઅપ એટલે ઉઠવું, સોફ્ટ એટલે નરમ, એનર્જી એટલે ઉર્જા, એન્વાયરમેન્ટ એટલે પર્યાવરણ, સેલિબ્રેટ એટલે ઉજવવું, પ્લાન્ટ એટલે છોડ, અરેન્જ એટલે ગોઠવવું, એક્સપેરિમેન્ટ એટલે પ્રયોગ, કોર્ડિનેટર એટલે સંકલન કરતા, હિયર એટલે અહીંયા, ધેર એટલે ત્યાં, એક્સપ્લેન એટલે સમજાવવું, ચીક એટલે મરઘીના બચ્ચા, લક એટલે નસીબ, પ્લક એટલે ચૂંટવું, ટીથ એટલે દાંત, સેડલી એટલે દુખી, વર્ક એટલે કામ, અર્ન એટલે કમાવવું, એલોક્યુશન એટલે વક્તૃત્વ, સ્લોગન એટલે સૂત્ર, સન એનર્જી એટલે સૌર ઉર્જા, લોટ્સ ઓફ એટલે ઘણા બધા અને સ્ટ્રેટ એટલે થાય છે સીધું.
આગળ આપણને આપ્યું છે 13 નંબરથી કે લિસન એટલે સાંભળવું, વન્ડરફુલ એટલે અદ્ભુત, અન્ડરસ્ટેન્ડ એટલે સમજવું, કેરફુલ એટલે સાવચેત, પોપ્યુલર એટલે પ્રખ્યાત, અંડર એટલે નીચે, લાફ એટલે હસવું, ગ્રો એટલે ઉગવું. આગળ ડિલિવર એટલે પહોંચાડવું, બિલિયોનર એટલે અરબપતિ, મિલિયોનર એટલે કરોડપતિ, ક્રોસરોડ એટલે ચાર રસ્તા, કેટરપિલર એટલે ઈયળ, સ્ટ્રોબેરીઝ એટલે થાય સ્ટ્રોબેરીઝ અને એમર્સ એટલે થાય પ્રચંડ અને ફીસ્ટ એટલે તહેવાર થાય છે. આગળ આપણને ફન એક્ટિવિટી આપી છે કે આપણે ડબલ અક્ષરે જે છે નીચે આપેલા શબ્દો લખવાના છે, જેમાં આપણે લખીશું I will work hard એટલે કે હું સખત મહેનત કરીશ. અને બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સ્વઅધ્યયન પોથીનો પ્રશ્ન ક્રમાંક પાઠ ક્રમાંક 4 સોલ્વ કર્યો. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આગળનું સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.